સોમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે એ અહીંયા પ્રશ્ન છે, એ જોવાનો છે. તો અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને માત્ર બે અવયવ હોય, એક તો એક હશે અને બીજી સંખ્યા પોતે હશે. હવે એક છે એ વિભાજ્ય નથી અને અવિભાજ્ય નથી, બરોબર? એ અપવાદ છે. બાકી એક થી પચીસમાં જોઈએ તો કેટલી સંખ્યાઓ છે એ અવિભાજ્ય છે આપણે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ છે એ અવિભાજ્ય સંખ્યા છે. પચીસ સુધીમાં કેટલી છે? તો કે નવ સંખ્યા છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? ત્યારબાદ પચાસ સુધીની જોઈએ તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર, કુલ પંદર છે. એક થી પચાસમાં અવિભાજ્ય સંખ્યા કેટલી છે? તો કે પંદર છે, બરોબર? ત્યારબાદ આપણે એકાવન થી સો સુધી જોઈએ તો કુલ નવ છે એ અવિભાજ્ય, સોરી દસ અવિભાજ્ય સંખ્યા છે. જ્યારે ટોટલ જોઈએ, બરોબર, બધી આ પંદર આવડી આ એક થી પચાસમાં આવે છે એ અને એકાવન થી સો જે દસ છે એ, તો ટોટલ કરીએ તો પચીસ થાય. હવે કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે એ જોઈએ તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંશી, ત્યાંશી, નેવ્યાશી ને સત્તાણું. આ કુલ પચીસ અવિભાજ્ય સંખ્યાઓ છે, બરોબર? તો.